તો વ્લોગની શરૂઆત થાય છે સરસ મજાના ચકલીના અને ચકાના સીનની સાથે, અને પછી એક સરસ મજાનો ધાણાનો વ્યૂ દેખાડી દીધો. જય માતાજી, જય મા મોગલ ને એની સાથે વ્લોગની શરૂઆત કરી અને વાગી ગયા છે 9 અને હું તમારું સ્વાગત કરી રહ્યો છું અમારા નવા વ્લોગમાં. તો નવા વ્લોગમાં સ્વાગતની સાથે આપણી બાઇક છે એ થોડીક ગંદી થઈ ગઈ છે, તો એને થોડોક ગાભો મારવો પડશે, તો મારી દઈએ ગાભો. બાઇક ચકાચક થઈ ગઈ છે ને હું તમને બધા એંગલથી મારી બાઇક બતાવી દઉં. તો ચકાચક બાઇક કરી નાખી છે ને આપણે જવાનું છે વિછા. તો વિછા જવાનું છે એ પહેલાં મમ્મી કરે છે વાસીદું ને તગારું લઈને ચડી રહ્યા છે ધીમે ધીમે. ત્યાર પછી મનુ થઈ ગઈ છે રેડી અને કહે છે કે હાલો ને હવે તમે રેડી થાઓ ને વ્લોગમાંથી ઊંચા નથી આવતા. એની સાથે મનુ છે એ તૈયાર થતાં થતાં પાછી કંઈક ભૂલી ગઈ તો લેવા જાય છે. એવી રીતે આપણે બાઇક લઈને નીકળી ગયા છે વિછા તરફ અને વિછામાં આવું કંઈક ટ્રાફિક દેખાઈ રહ્યું છે, તો એમાં આપણે ટ્રાફિકમાં જોડાઈ ગયા. પછી મામાનવાડીના ઘઉં દેખાડ્યા. મામાનવાડીમાં ઘઉં તો બહુ સરસ થઈ ગયા છે. પહોંચી ગયા મામાના ઘરે અને મામાના ઘરના અંદરનો વ્યૂ કંઈક આ રીતનો છે અને આપણે જાતે જ દરવાજો ખોલીને અંદર જતા રહ્યા અને બધા જે ઢોર છે એ આપણા સ્વાગતમાં ઊભા છે. પછી હું કહું છું ઘરે કોઈ છે કે નહીં, તો ઘરેથી જવાબ આવે છે કે અહીંયા તો કોઈ નથી, બધા ગયા છે લગ્નમાં, તો માત્ર છે એ ઢોર જ તે આપણું સ્વાગત કરી રહ્યા છે. અને અહીંયા બેન છે એ હાલો હાલો કરે છે, હાલો હાલો હાલો. પછી એની સાથે પાછા પહોંચી ગયા સસરાજીના ઘરે અને સસરાજીના ઘરે મનુ વાંચવા માંડી ડાયરી. કેમ વાંચતી હશે? મનુને પાછો વાંચવાનો શોખ થયો લાગે છે. અને પછી આપણે જમણવારમાં પહોંચી ગયા ને જમણવારમાં એટલું બધું છે, આ થાળીમાં આપણે લઈ લીધું ને બેસી ગયા જમવા માટે. અને બે આપણી સાથે બેસવાવાળાનો વ્યૂ કંઈક આવો છે ને બધા આપણે સાથે જમી લઈએ ચાલો, એટલે આ બધા પણ જમવા બેસી ગયા છે. કેમ કે આપણને એકલા જમવું તો ભાવે નહીં, બધા ખાય તો જ આપણને ખાવું ભાવે, એટલા માટે આ બધા સાથે આપણે જમવા બેસી ગયા. પછી જમીને હું અને દીપક નીકળી ગયા, પણ દીપક છે એ બાઇક લઈ અને બાઇકના મેળામાં ફસાઈ ગયો. પછી બાઇક જેમ તેમ કરીને બહાર કાઢીને નીકળ્યા તો અહીંયા ઢોરનો મેળો જામ્યો હતો, છતાંય તે આ ઢોરને બાય બાય કરતા અમે નીકળી ગયા આગળ અને પછી રિટર્નમાં પહોંચી ગયા સસરાજીના ઘરે રેસ્ટ કરવા માટે. ત્યાર પછી થોડી વાર દીદી સાથે વાત કરીને આપણો Vlog પૂરો કરીએ. તો આ એક્સપ્લેનેશન vlog આપને કેવો લાગે છે અમને જરૂરથી જણાવજો. જય માતાજી, thank you so much.